ઘણા બધા લોકો છે, મોટી ઉંમરના લોકો, નાની ઉંમરના વ્યક્તિઓ પણ હોય, કોઈ એવા ઉંમરના વ્યક્તિઓ કે જેમને રાત્રે વ્યવસ્થિત ઊંઘ નથી આવતી અને એમને ઊંઘ લેવી છે સારી એવી, તો શું કરવું જોઈએ? એના તો ઘણા બધા નુસ્ખાઓ તમે સાંભળ્યા હશે, જેમ કે દૂધમાં રાત્રે તમે જાયફળનો ભૂકો બે પાંચ ગ્રામ જેટલો નાખીને એ દૂધ પીવો તો ખૂબ સારી ઊંઘ આવી જાય. પણ ઘણા બધા લોકો એનાથી ડરતા હોય કે ભાઈ આ ક્યાંક ટેવ ન પડી જાય અને એનાથી ક્યાંક આપણને નુકસાન ના થાય. તો એના માટે થઈને કોઈ પણ પ્રકારના નુસ્ખાઓ તમારે ન કરવા હોય તો એક જબરજસ્ત બે ક્રિયાઓ છે કે જે આપણા હજારો વર્ષો પહેલાના શાસ્ત્રોની અંદર જે બુક્સ જે લખવામાં આવી હતી અથવા તો આપણા જે શાસ્ત્રો લખાયેલા હતા કે જેમાં ખાસ કરીને અષ્ટાંગ યોગ જે એક પુસ્તક છે, વાગ્ભટ મુનિના જે પુસ્તકો છે એમના, અને અલગ અલગ પ્રકારના જે ઋષિ મુનિઓ હતા એમણે જે સંશોધન કરીને, રિસર્ચ કરીને પોતાની જાતે આત્મ પ્રયોગથી જે વસ્તુઓ આપણા સામે લાવી છે એ જ ક્રિયાઓ હું તમને શીખવું છું. અને એ બે ક્રિયાઓ કે જે તમારી ઊંઘને ખેંચીને લાવશે, રાત્રે તમને ઘસઘસાટ ઊંઘ લાવવામાં, એકદમ પરફેક્ટ અને સારામાં સારી ઊંઘ લાવવામાં મદદ કરશે. વગર કોઈ દવાએ, ગોળી પણ નહીં ખાવી પડે કે કોઈ પણ પ્રકારના નુસ્ખાઓ પણ તમારે કરવા નહીં પડે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને જો વિડીયો ગમતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે મહેનતથી તમારા માટે એકદમ ફ્રીમાં વિડીયો બનાવું છું અને એ પણ ઘરે બેઠા તમને આરામથી અને લાઈવ થઈને બતાવું છું. સૌથી પહેલી વસ્તુ, તમારે બે ક્રિયાઓ, બે મુદ્રાઓ કરવાની છે. એક હાથે કોઈ એક મુદ્રા અને બીજા હાથે બીજી મુદ્રા. બંને મુદ્રા તમે કઈ રીતે કરી શકો એ હું તમને શીખવું છું. સૌથી પહેલા તમારે gnan mudra કરવાની છે અને બીજી મુદ્રા છે pran mudra. આ બંને મુદ્રાઓના ફાયદા શું છે એ તમને હું આ વિડીયોની અંદર શાંતિથી સમજાવવાનો છું, તો પ્લીઝ એકવાર કાન ખુલ્લા રાખીને, મગજને શાંત રાખીને સમજજો, જેથી તમે તમારી પેઢીને પણ, આવનારા તમારા ફ્યુચરને પણ, જે પણ વ્યક્તિઓ છે તમારે આસપાસ એ બધાને તમે સમજાવી શકો કે ભાઈ આ ક્રિયાઓ કરવાથી આપણું શરીર છે સો ગણું તેજસ્વી બને છે અને આપણે ઉર્જાવાન. સૌથી પહેલી મુદ્રા છે gnan mudra, કે જે આપણી પિચ્યુટરી ગ્રંથિ અને પિયુષ ગ્રંથિને એક્ટિવ કરવાનું કાર્ય કરે છે અને આપણા મગજને ખૂબ જ એક્ટિવ કરવાનું કાર્ય કરે છે, ખૂબ સારું કરવાનું કાર્ય કરે. જેમને યાદશક્તિ ઓછી હોય, રાત્રે ઊંઘ નથી આવતી, એમના માટે અતિ ઉત્તમ અને અનબિલીવેબલ ફાયદાઓ આપે છે. વરદાન સ્વરૂપ છે gnan mudra. આપણા હાથની પહેલી તર્જની આંગળી અને અંગૂઠાના ટેર અંગૂઠાનું ટેરવું અને તર્જની આંગળીનું ટેરવું, એના વડે આ મુદ્રા કરવામાં આવે. ઊંઘ માટે ઉત્તમ છે. તમારે એક હાથે એ gnan mudra કરવાની છે આ રીતના, એક હાથે gnan mudra અને બીજા હાથે તમારે pran mudra કરવાની છે. પ્રાણ મુદ્રાનો મતલબ છે તમારા શરીરમાં, આપણા શરીરમાં નવો પ્રાણ ફૂંકે છે. જે કોઈ પણ વ્યક્તિ કોઈ બીમારીમાંથી પસાર થઈ રહ્યું છે, તમને નાની મોટી બીમારીઓ વારંવાર થાય છે, વારંવાર તમે બીમાર પડો છો, તો હું તમને જણાવું છું, pran mudra તમે રોજ કરો, એનાથી સો ટકા તમારી જે બીમારી હશે સો ટકા કમ્પ્લીટ ઠીક થઈ જશે. તમને કોઈ પણ દિવસ અશક્તિ, કમજોરી જેવું નહીં લાગે. તમને વારંવાર ખાલીઓ ચડતી હોય, શરીરમાં નબળાઈ, ખોરાક છે એનું પાચન નથી થતું, તમને ચક્કર આવતા હોય, વિટામિન્સની ઉણપના કારણે તમે ઘણી વખત બેભાન થઈ જતા હો, અથવા તો સીડીઓ ચડો કે નાનું મોટું કોઈ પણ કામ કરો અને તમે વારંવાર એકદમ થાકી જાઓ છો, તો એ માટે સર્વોત્તમ મુદ્રા છે એ છે પ્રાણ મુદ્રા. દરેક વ્યક્તિના શરીરમાં નવો પ્રાણ ફૂંકી શકે એવી મુદ્રા. આ સામાન્ય નથી, આ તમને સામાન્ય લાગતું હશે, પણ આ ચમત્કારિક જડીબુટ્ટીઓ જેવું કામ કરે છે કે જે તમારા શરીરને તમારા શરીરના અંદરથી જ સાજું થવાની શક્તિઓ આપે છે. એ એના પ્રાણ મુદ્રા કરવા માટે આપણા હાથની સૌથી નાની આંગળી કનિષ્ઠિકા અને અનામિકા જે રિંગ ફિંગર કહેવામાં આવે એ બે ફિંગરને, બે ફિંગરના ટેરવાને અંગૂઠાનું ટેરવું આ રીતના એને જોઈન કરવાનું છે. બાકીની બે આંગળીઓ નોર્મલ સીધી રાખવાની છે. આ રીતના તમારે આ મુદ્રા કરવાની છે. બે આંગળીઓ એટલે આપણે નાની આંગળી અને અનામિકા બેને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના તમારે જોઈન કરવાની છે. આ થઈ ગઈ આપણી પ્રાણ મુદ્રા. આપણે સુતા સુતા બેસીને વજ્રાસનમાં કે પદ્માસનમાં, સુખાસનમાં, કોઈ પણ સ્થિતિમાં તમે આ મુદ્રા કરી શકો. પ્રાણ મુદ્રા આપણા શરીરમાં નવો પ્રાણ ફૂંકવાની સાથે સાથે અનિદ્રાની તકલીફથી સો ટકા છુટકારો આપે. તમે રોજ રાત્રે દસ મિનિટ માટે પ્રાણ મુદ્રા અને દસ મિનિટ માટે gnan mudra બંને હાથે કરી લો, અથવા તો એક હાથે પ્રાણ મુદ્રા અને એક હાથે gnan mudra આ રીતના નીચે બેસીને તમે કરી લો, તો તમારા શરીરની અંદર નવો પ્રાણ ફૂંકાવાની સાથે સાથે પિચ્યુટરી ગ્રંથિ અને પિયુષ ગ્રંથિ, પિચ્યુટરી અને પિયુષ ગ્રંથિ બંને ગ્રંથિઓ એક્ટિવ થશે એટલે ઊંઘ તાત્કાલિક તમને આવશે. જેવા તમે પથારીમાં પડશો અને આ મુદ્રાઓ કરશો, ધીરે ધીરે તમને ઊંઘ આવી જશે. આ મુદ્રાઓ કરતા સમયે ધીરેથી ઊંડા શ્વાસ તમારે ભરવાના, છોડવાના, બંને નસકોરાથી ઊંડા શ્વાસ ભરવાના અને છોડવાના. આ રીતના ખાલી દસ મિનિટ માટે કરજો. હું લખીને આપું છું, સવાર ક્યારે થશે તમને ખ્યાલ નહીં આવે. થોડા દિવસમાં તમારે અલાર્મ રાખવાની જરૂર પડશે કે ભાઈ સવારે કેટલા વાગે ઉઠવાનું છે નક્કી નથી થતું, અલાર્મ રાખવો પડે છે. આ થોડા દિવસ પહેલા તમારે ગોળીઓ ખાવી પડતી હતી, આ મુદ્રાઓ કરીને તમે ઘસઘસાટ ઊંઘ આરામથી લઈ શકશો અને તમારા શરીરની અંદર અશક્તિ, નબળાઈ, કમજોરી, લોહીની ઉણપ કે એ પ્રકારની કોઈ પણ વિટામિન્સની ઉણપ, પ્રાણ મુદ્રા કરવાથી શરીરમાં વિટામિનની કોઈ પણ પ્રકારની ઉણપ હોય તો એ દૂર થાય. કારણ કે તમે પ્રાણ મુદ્રા પંદર મિનિટ રોજ કરી લો અથવા તમારા બાળકોને કરાવો, મોટા વડીલોને કરાવો, પંદર મિનિટથી પિસ્તાલીસ મિનિટ રોજ પ્રાણ મુદ્રા કરવાથી આપણા શરીરમાં જે પણ ખોરાક જતો હોય એ ખોરાકનું આરામથી પાચન થાય, એમાંથી વિટામિન્સ છૂટા પડે, મિનરલ છૂટા પડે, શરીરમાં લોહી વધારાનું બન બનવાનું ચાલુ થાય અને વિટામિન્સ બનવાના જે મળવાના હોય એ મળવાના ચાલુ થાય, જેથી તમે ખુદ નક્કી પેલું કરી શકો, અનુભવ કરી શકો કે તમારા શરીરની દરેકે દરેક પ્રકારની અશક્તિ અને કમજોરી દૂર થઈ ગઈ, હાથ પગની ખાલીઓ ચડવાની બંધ થઈ ગઈ, હાથ પગ છે મજબૂત થઈ ગયા અને તમારું શરીર પણ મજબૂત થઈ ગયું. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો બધાને શેર કરો, તમને નહીં તો બીજાને ફાયદો મળશે. આ પ્રકારના વિડીયો શેર કરવા યોગ્ય હોય છે એટલે શેર કરી દો તો બધાને ફાયદો છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ખાસ વિડીયોને લાઈક જરૂરથી કરી દો. આભાર. જય હિન્દ, જય.